તો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોજો ભાઈ, કેમ કે આજકાલ તમને ખબર છે ને કે બાપ પોતાની દીકરીને પૈસા લઈને ગમે ત્યાં પધરાવી દે ભાઈ. સોને પછી દીકરીને ગમે એવા કરમ નડે, એ તો પછી એના કરમ નડે. અલા ભાઈ, તમે તમારી દીકરીને જન્મ આપ્યો તો તમારી એટલી તો ફરજ પડે જ કે તમારી દીકરી માટે એક સારો વર શોધવામાં આવે ભાઈ, બરોબર? તમારી દીકરી માટે એક સારો ઉત્તમ વર શોધો ભાઈ. પણ એનો મતલબ એ નથી કે તમે પૈસા લઈ અને ગમે એમ તમારી દીકરીને ફેંકી દો. અને સાહેબ, હું તો એ જ કહું, તમે જો દીકરીઓના પૈસા લેશો ને, જો માટીના તમે પૈસા લેશો તો જિંદગીમાં કોઈ દિવસ સુખી નહીં થાવ. અને અહીંયા તો તમારે ભોગવવું પડશે, ભગવાનના ઘરે ભોગવવું પડશે. આ તમે યાદ રાખજો, દીકરીના પૈસા કોઈ દિવસ જિંદગીમાં ન લેવાય. અને જો તમે દીકરીના પૈસા લીધા તો સાહેબ સમજી જાજો, તમે તમારી છોકરીને વેચી દીધી છે ભાઈ. જે આ તમે તમારી છોકરીને વેચી જ ને ભાઈ, કેમ કે તમે જો 2-2 ને 5-5 લાખ રૂપિયા છોકરીઓના લો ભાઈ, અને સામે કોઈકની પરિસ્થિતિ વીક પણ હોય ભાઈ, તો એ બિચારા આગુ પાછું કરીને 5 લાખ રૂપિયા તમને આપે, તો શું તમને શરમ નથી આવતી ભાઈ? તમારે જે એક છોકરી છે, બીજા કોઈને છોકરી જ નથી ભાઈ. તો દીકરીઓના પૈસા ન લેતા સાહેબ, માટીના પૈસા ન લેતા. અને જો તમે જે દિવસે માટીના પૈસા લીધા ને સાહેબ, એ દિવસે સમજજો કે તમારા ઘરે પડતી આવવાની શરૂ થઈ જશે ભાઈ. આ વિડીયો જુઓ, પૈસા આપીને દીકરીને ક્યાં પરણાવી દીધી, 70 વર્ષના ડોહા જોડે પરણાવી દીધી. સાહેબ, કાંઈક શરમ કરો સાહેબ, આવું તો ન હોય ભાઈ. આ જુઓ, છોકરીની ઉંમર કેટલી ને ડોહાની ઉંમર કેટલી. આ જુઓ, ડોહો જુઓ અને છોકરી જુઓ ભાઈ, જુવાન છોકરીને આ ડોહા જોડે પરણાવી નાખી ભાઈ. એ છોકરી બિચારી બિલકુલ ખુશ નથી ભાઈ. તો કમસે કમ આવું ન કરવું જોઈએ. બસ હું તો વિડીયોના માધ્યમથી એટલી જ અપીલ કરું. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં.